સિહોર ICDS કચેરી ખાતે પોષણ માસ અંતર્ગત સિહોર નગરપાલિકાના પ્રમુખ જાગૃતીબેન રાઠોડ અધિકારીઓની ઉપસ્થિતિમાં પોષણ વાનગી સ્પર્ધા યોજાઈ.
આમ તો આપણે વાનગી સ્પર્ધાઓ તો આંગણવાડી લેવલે, દરેક ગામ લેવલે કરતા જ હોઈએ છીએ, પણ આ એક રાષ્ટ્રવ્યાપી, એટલે આપણા ગુજરાતના આપણા જે માનનીય આપણા મંત્રીશ્રી છે અને માનનીય મુખ્યમંત્રીશ્રી, એમના દ્વારા એક જન આંદોલન રૂપી જે પોષણની સમજ દરેક લોકો સુધી અને પોષણ શું છે એની જાગૃતિ તમામ જે આપણા લાભાર્થીઓ, છેવટના જે આપણા ગામ છે એના લાભાર્થીઓ સુધી પહોંચે અને એ લોકો પોતાના પોષણની અંદર જાગૃતિ કેળવે.
બહેનો અને બાળકો, 2024માં પણ આપણે પોષણ ઉત્સવ સાથે જ કર્યો અને તમે મને વારંવાર યાદ કરીને બોલાવો છો નિર્ણાયક તરીકે, તો મને થોડી હર્ષની લાગણી પણ અનુભવું છું અને સાથે સાથે થોડું કહેવાનું પણ મન થાય છે કે આપણે 2024માં તમે ઝોન રાજ્ય કક્ષાનો પણ સંપૂર્ણ કર્યો. કોણ હરીફ હતું એ તો મને ખ્યાલ નહીં, પણ મને આઈડિયા છે કે રાજ્ય કક્ષાનું છેલ્લે યોજાઈ ગયો અને આ વર્ષ 2025માં પણ અત્યારે સપ્ટેમ્બર માસ એટલે પોષણ માસ તરીકે આપણે ઉજવીએ છીએ અને એ અંતર્ગત આ પોષણ ઉત્સવનું તમારું આયોજન થયેલું છે. તો હું જ્યારે અત્યારે તો હાલ હું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર લોકભારતી સણોસરામાં ફરજ બજાવું છું, પણ હું 2008માં છું. બાળક જન્મે છે ત્યારથી માંડીને 5 વર્ષનું થાય ત્યાં સુધી તમે એને પોષણ અને પૂર્વ શિક્ષણ આપો છો. એટલે આ બંને જેમ કહેવાય ને કે સારા નાગરિક ઘડવાનો એક મદાર આખો તમારી ઉપર છે. માતા તો જાણે છે, નથી જાણતી, પણ એને માહિતગાર કરવી, એને જણાવવું, એને પોષણનું માર્ગદર્શન આપવું અને બાળકને પ્રશિક્ષણ પૂરું પાડવું એ તમારી ફરજમાં આવે છે. તમને ઘણી બધી અવારનવાર તાલીમો આપવામાં આવે છે. પૂરક પોષણ શું કહેવાય, સાથે સાથે IYCF, IMNCI, પછી ઘણી બધી આવી તાલીમો તમે લીધેલી છે. તો તમે જે માર્ગ
માંથી વિસરાઈ જવા લાગ્યું છે.
પેલા આપણે ખાતા હતા બધું બાજરો ને એવું, પણ હવે આપણે આપણો સમાજ છે એ ઘઉં તરફ વધારે વળ્યો છે. તો એ જૂની જે વસ્તુ છે એ વિસરાઈ ન જાય એના માટે, કારણ કે એ જે છે એ આપણા શરીર માટે ઘણું ગુણકારી છે, તો એને આપણા સમાજની અંદર સમાજ કેળવવા માટે થઈ અને શ્રીઅન્ન ઉપર બહુ ભાર મૂક્યો છે, મિલેટ્સની વાનગીઓ ઉપર. એટલે આપણે મિલેટ્સની પણ સ્પર્ધા કરીએ છીએ કે જેથી લોકોની અંદર જાગૃતિ આવે, જે વસ્તુ વિસરાઈ જવા પામી છે એ વિસરાઈ ન જાય અને એને પાછું લોકો અપનાવે અને એની વાનગીઓ બનાવી અને ખાય. ખાસ કરીને પોષણ શું કામ? તો કે કુપોષણ જે છે એ અત્યારે આપણા સમાજ માટે બહુ વધારે પડતું છે. બાળકોની અંદર જુઓ, કિશોરીઓની અંદર જુઓ, સગર્ભા બહેનોની અંદર જુઓ, તો ખાસ કરીને આપણો જે ધ્યેય છે, ICDS વિભાગનો ધ્યેય છે કે આપણને કુપોષણમાંથી બાળકોને ઉપર લાવવાનો આપણો જે ધ્યેય છે એ ધ્યેય સિદ્ધ કરી શકીએ એના માટે આપણે આ વાનગી નિદર્શન કરીએ છીએ. અને જેનાથી વાનગીઓ જોઈ અને તમારે તમારા ગામની, અહીંયા નહીં, તમારા ગામની અંદર પણ, તમારા કેન્દ્રની અંદર પણ જ્યારે પણ આવી વાનગી સ્પર્ધા કરો ત્યારે આને ખાસ મહત્વ આપજો, જેથી આપણે જે કુપોષણમાંથી બાળકોને બહાર લાવવા છે, માતાઓને બહાર લાવવાની છે, એમાં આપણે ખૂબ જ સફળ થઈએ. તો આજે આ સરસ તમે બધા વાનગીઓ
બરાબર? એમાં અલગ અલગ પ્રવૃત્તિઓ આવી છે. મમતા દિવસમાં આંગણવાડી ઉપર, આરોગ્ય કેન્દ્ર ઉપર, બધી અલગ અલગ તમને મળી જશે. તો આપણે પોષણ માસ એટલે ઉજવીએ છીએ કે પોષણનું સ્તર સુધરે. આપણને મેડમે વાત કરી કે 5 વર્ષ સુધીના બાળક છે આપણું ભારતનું ભવિષ્ય છે. તો મારે તમને એ વાત લ્યો સાહેબ, લ્યો લ્યો.
તોય ભૂલી જાવ છો. અમને ટેકા માટે કંઈક આપો એમ.
ખમો આપું, ડાયરી આપું, ઉભા રહ્યો એક મિનિટ.
લખવું કેમ એમ? તમે આ ઓફિસમાં બે ત્રણ પેન વસાવી લ્યો, સ્ટેશનરી પેન તમારે કાયમ.
આપણે મધ્યાહન ભોજનમાં ગયા હતા કા વડાનું વડાવળ તરસિંગડા. ચાખો તો ટેસ્ટની ખબર પડે, તો આ જિલ્લા કક્ષાએ જવાના થાય, બરોબર ને?
અરે આવી જશે, ભલે.
એ આપણે.